જો સાંભળો, એક વાર્તા કહું છું, overthinking વાળા માટે બહુ કામની છે ને આ બુકમાં લખી છે ઓશોએ. એ શું છે, એકવાર એક ટ્રેનમાં છે ને એક ગઈઢો બેઠો હતો, એની સામે એક છોકરો બેઠો હતો, બરાબર છે. ટ્રેન જતી હતી અને છોકરાએ પૂછ્યું સામેવાળા ગઈઢાને કે ટાઈમ કેટલો થયો બાપા? બાપાએ છોકરા સામે જોયું, જવાબ ના દીધો. છોકરાને એમ થયું કદાચ નહીં સાંભળ્યા હોય. બીજી વાર પૂછ્યું, ટાઈમ કેટલો થયો બાપા? બાપાએ છોકરા સામે જોયું, વિચાર્યું, જવાબ ના દીધા, સાના બેસી ગયા પાછા. છોકરાને ખબર પડી ગઈ કે બાપા સાંભળે છે, કાંઈ બેરા બેરા છે નહીં, જોયું છે, તો એ જવાબ કેમ નથી આપતા? એટલે છોકરાએ પૂછ્યું કે તમે એમને જવાબ શું કામ નથી આપતા? તો બાપાએ જવાબ દીધો કે અત્યારે તે મને ટાઈમ પૂછ્યો, પછી તું વાત આગળ વધારીશ કે ક્યાંથી છો, દ્વારકાથી છો, ખંભાળિયાથી છો, પછી તું કહે હા ભાઈ હું અહીંયાનો જ છું, ત્યાં ક્યાં રહ્યો છો, સંબંધ સુધરશે, તું મારા ઘરે આવતો જતો થઈ જાય, આ મારી છોકરી બાજુમાં બેઠી છે એ તારી જ ઉંમરની છે, તું દેખાવમાં સારો છો, આ છોકરી છે, તમારું બેનું હાલવા માંડે, તું ભગાડીને લઈ જા, તો એ બીકથી હું તને જવાબ નહોતો દેતો. આ વાત ઉપરથી Osho શું કહેવા માગે છે કે તમારું જે મગજ છે ને overthinking વાળું, જે તમારું મન છે, એ હંમેશા તમને જેટલું ખરાબ હશે ને એ બધી વસ્તુ તમને દેખાડી દેશે પહેલાં કે આ કરવાથી આ ખરાબ થઈ શકે, આ કરવાથી આ થઈ શકે, આ થઈ શકે. તમારે શું કરવાનું છે? સિમ્પલ અવેરનેસ રાખવાની છે કે ભાઈ મન હું નથી, મન તો દેખાડશે જ, પણ તારે ચોઈસ કરવાની છે કે તારે શું માનવું શું ના માનવું. મન તો દેખાડશે. અને બેસ્ટ રસ્તો એ છે કે માનો જ નહીં મનનું, બરાબર? સિમ્પલ અવેરનેસ જરૂરી છે કે હા, આ હું છું, આ મારું મન છે, બે અલગ વસ્તુ છે, એને હું ભેગું ના કરું તો overthinking વયું જશે. જય દ્વારકાધીશ.